ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ નવો ટોપિક. શું કહે છે નવો ટોપિક? સમછેદી અપૂર્ણાંકની તુલના. સમછેદી આપણને ખબર છે અપૂર્ણાંકમાં ઉપરનાને અંશ કહેવાય વિદ્યાર્થી મિત્રો અને નીચેનાને છેદ. શું કહેવાય? ઉપરનાને અંશ અને નીચેનાને શું કહેવાય? છેદ. ઉપર અંશ આપેલો હોય, નીચે છેદ આપેલો હોય. એટલે શું શબ્દ વાપર્યો છે? સમછેદી, એટલે કે નીચેના છેદ સરખા હોય તેવા અપૂર્ણાંકોની તુલના કરવાની. ઓકે વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયો મોટો અપૂર્ણાંક છે? આપણને વિદ્યાર્થી મિત્રો બે અપૂર્ણાંક આપ્યા છે, જેમાં શું સરખું છે? છેદ સરખા છે. છેદ સરખા હોય એવા બે અપૂર્ણાંકની આપણે શું કરવાની છે? તુલના, કે કયો મોટો અપૂર્ણાંક છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, સાત દશાંશ કે આઠ દશાંશ? તો વિદ્યાર્થી મિત્રો કાન ખોલીને સાંભળી લો, જ્યારે પણ સમછેદી અપૂર્ણાંક આપેલા હોય ત્યારે સરખાવવાની વાત કરે તો શું યાદ રાખવાનું? જેનો અંશ મોટો એ અપૂર્ણાંક મોટો કહેવાશે. શું વિદ્યાર્થી મિત્રો, જ્યારે બંનેના છેદ સરખા હોય ત્યારે ઉપરનો અંશ સરખાવવાનો, જેનો અંશ મોટો એ અપૂર્ણાંક મોટો કહેવાશે. તો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ બંનેમાં છેદ સરખા છે, માટે જેમાં અંશ મોટો છે સંખ્યા એ અપૂર્ણાંક મોટો કહેવાય. અહીં સમછેદી અપૂર્ણાંક પૂર્ણાંક આપેલ હોવાથી આપેલ હોવાથી જેનો અંશ મોટો હોય તે અપૂર્ણાંક મોટો, જેનો અંશ મોટો હોય તે અપૂર્ણાંક મોટો કહેવાય. અહીંયા આગળ સાત કરતા આઠ મોટા છે, માટે સાત દશાંશ કરતા આઠ દશાંશ કેવા કહેવાય? મોટા. જે મોટા હોય એની બાજુ આપણે શું કરીએ છીએ? બે પાંખે રાખીએ છીએ. લખવાનું અહીં આઠ દશાંશ એ મોટો અપૂર્ણાંક. શું જવાબ આવ્યો? આઠ દશાંશ એ મોટો અપૂર્ણાંક છે વિદ્યાર્થી મિત્રો, સમજી ગયા? ત્યારબાદ આપણે બીજા અગિયાર ચોવીસાંશ કે તેર ચોવીસાંશ, આ બંનેમાંથી શું મોટું છે? તો બંનેના છેદ કેવા છે? સરખા છે. અહીંયા પણ ચોવીસ, અહીંયા પણ ચોવીસ, બંનેના છેદ સરખા છે. આપણે વાત કરી છેદ સરખા હોય તો શું સરખાવવાનું? અંશ સરખાવવાનું. શું સરખાવવાનું? અંશ. તો અગિયાર મોટા કે તેર? તો તેર મોટા. તો આ અપૂર્ણાંક કેવો કહેવાશે? મોટો. અહીંયા આગળ લખીશું આપણે અહીં.
સમછેદી અપૂર્ણાંક હોવાથી હોવાથી અહીં સમછેદી અપૂર્ણાંક હોવાથી અંશ સરખાવીશું, અંશ સરખાવીશું. જેનો અંશ મોટો, જેનો અંશ મોટો તે અપૂર્ણાંક, તે અપૂર્ણાંક કેવો કહેવાય? મોટો. તે અપૂર્ણાંક. તો આ બંનેમાં નીચે તો સમાન છેદ આપ્યા છે, અગિયાર અને તેર બેમાંથી કયો અંશ મોટો? તેર વાળો. એ સંખ્યા કેવી કહેવાય? એ અપૂર્ણાંક કેવો કહેવાય? મોટો. તેર ચોવીસાંશ મોટા છે. ઓકે, તો લખીશું અહીં તેર ચોવીસાંશ એ મોટો અપૂર્ણાંક, મોટો અપૂર્ણાંક છે, મોટો અપૂર્ણાંક છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે જેના છેદ સરખા હોય એ અપૂર્ણાંક આપણે સરખાવ્યા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આગળ શું કહે છે આપણને, નીચેના અપૂર્ણાંકને ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવો. આપણે આગળ આપેલા અપૂર્ણાંકોને ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે ચડતો ક્રમ એટલે શું? ચડતો ક્રમ એટલે આપણે સીડીઓ ચડીએ છીએ એમ નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવું એને કહેવાય ચડતો ક્રમ. શું કહેવાય? ચડતો ક્રમ. ઓકે, ત્યારબાદ ઉતરતો ક્રમ એટલે શું? આપણે સીડીઓ ઉતરીએ છીએ દસમું પગથિયું, નવમું, આઠમું એમ. તો મોટી સંખ્યાથી કઈ બાજુ જવાનું? નાની સંખ્યા બાજુ. કઈ બાજુ જવાનું? મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવાનું. વિદ્યાર્થી મિત્રો સમજી ગયા? તો આ જે ત્રણ અપૂર્ણાંક આપ્યા એને આપણે સૌથી પહેલા ચડતા ક્રમમાં ગોઠવીએ. કયા ક્રમમાં? ચડતા ક્રમમાં. ચડતા ક્રમમાં પહેલા નાની સંખ્યા આવે. હવે આમાં નાનો કયો અપૂર્ણાંક છે? દરેકના છેદ સરખા છે. મેં હમણાં જ તમને કીધું કે છેદ સરખા હોય એમાં અંશ સરખાવાના, જેમાં અંશ મોટો એ અપૂર્ણાંક મોટો, જેમાં અંશ નાનો એ અપૂર્ણાંક નાનો કહેવાય. ફરીથી સમજાવું, સમછેદી અપૂર્ણાંક હોય તો વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? તો વિદ્યાર્થી મિત્રો છેદ સરખા હોય એ વખતે અંશ સરખાવવાનું. શું સરખાવવાનું? અંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જેનો અંશ નાનો એ અપૂર્ણાંક નાનો થાય, જેનો અંશ મોટો એ અપૂર્ણાંક કેવો થાય વિદ્યાર્થી મિત્રો? મોટો. તો આમાં સૌથી નાનો અંશ કોનો છે? આનો એક. તો એક સૌથી નાનો અપૂર્ણાંક થશે એક અઠમાંશ. ત્યારબાદ શું આવશે? ત્રણ અઠમાંશ અને છેલ્લે શું આવશે? પાંચ અઠમાંશ. આ રીતે આપણે ચડતો ગોઠવ્યો? નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ ઉતરતા ક્રમ. જો ઉતરતો ક્રમ એક એકદમ ઈઝી છે. બીજો ક્રમ કયો છે? એકદમ ઈઝી. કેમ? જો ચડતો ચડતો ક્રમ લખી દઈએ આપણે, શું કરીએ? ચડતો ક્રમ લખી દઈએ તો આપણે એને ઊંધું કરી દેવાનું. કેમ કે મોટી સંખ્યાથી નાની સંખ્યા બાદ જવાનું, તો આ મોટી સંખ્યા કહેવાય, તો આપણે એને લખી દઈશું. ત્યારબાદ ત્રણ અઠમાંશ અને ત્યારબાદ એક અઠમાંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે બીજા નંબરનું. એક પંચમાંશ, અગિયાર પંચમાંશ, ચાર પંચમાંશ, ત્રણ પંચમાંશ અને સાત પંચમાંશ આપણને આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા ચડતા ક્રમ આપણે જોઈશું. કયા ક્રમમાં? ચડતા ક્રમ. ચડતો ક્રમ એટલે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા બાદ જવાનું. કઈ બાદ જવાનું? નાની સંખ્યાથી મોટી સંખ્યા. આ બધામાં છેદ સરખો છે, માટે નાની સંખ્યા કઈ થશે વિદ્યાર્થી મિત્રો? તો જેમાં અંશ નાનો હશે એ. બધામાં અંશ નાનો કયો છે? એક પંચમાંશ, એના એક પંચમાંશ આવશે. ત્યારબાદ શું આવશે? ત્રણ પંચમાંશ, ત્યારબાદ ચાર પંચમાંશ, ત્યારબાદ સાત પંચમાંશ અને ત્યારબાદ શું આવશે વિદ્યાર્થી મિત્રો? અગિયાર અંશ. કે આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ. હવે આપણે ગોઠવીશું ઉતરતા ક્રમમાં. કયા ક્રમમાં વિદ્યાર્થી મિત્રો? ઉતરતા ક્રમ. ઉતરતો ક્રમ એટલે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવાનું. તો મેં તમને કીધું એમ, જો આપણે ચડતો ક્રમ કરી દઈએ તો પછી ઉતરતો ક્રમ તો ઈઝી છે. કેમ વિદ્યાર્થી મિત્રો? ચડતા ક્રમનું ઊંધું કરી દેવાનું. અગિયાર પંચમાંશ, સાત પંચમાંશ, ચાર પંચમાંશ, ત્રણ પંચમાંશ અને એક પંચમાંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે સમછેદી અપૂર્ણાંક જે હતા એને આપણે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવ્યા વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે jay tuition classes એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને jay tuition classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો.